જય શ્રી કૃષ્ણ વાલકુડા, તમે બધા કેમ છો? મજામાં છો ને? હું પણ મજામાં છું. આજે હું કંઈક વેરાયટી બનાવવાનું વિચારતી હતી, તો દાળ બાફવા મૂકી છે. ધાણા ભાજી અને લીમડો ડાળખીમાંથી છૂટા કરી લીધા છે, મરચાં સુધારી લીધા છે, ડુંગળી સુધારી લીધી છે. ગેસ કરો હવે કે હું શું બનાવવાની હઈશ. એ હું તો રસોડામાં આખું ઓલું છે ને સ્ટોર રૂમવાળી જે જગ્યા હોય ને, આખું ઊંધું ચતું કરી નાખ્યું. ગોતતી હતી, મળ્યું જ નહીં. મને એમ કે સૂકા લાલ મરચાં નીકળશે, પણ નીકળ્યા નહીં. મારે નાખવા હતા વઘારમાં. વન મોર હિન્ટ, હવે કયો જોઈએ હું શું બનાવવાની હતી? હેલો વાલકુડા, મેં જમી લીધું. તમારે મને કહેવાનું બાકી છે હો કે ઓલું શું મેં બનાવ્યું હતું. <clears throat> Hello, હવે હું શું આવી. બાય the હું રાજકોટથી બિલોંગ કરું છું, એટલે 2થી 4 એક રૂલ છે. <laughs> જે લોકો રાજકોટના હશે એને ખબર હશે કે 2થી 4. જે લોકો રાજકોટના હોય એ કમેન્ટમાં જણાવો. હેલો, થોડીક મોડી જાગી એટલે સીધી નાહવા જ વહી ગઈ. હમણાં બહાર નીકળી છું અને તમને એક જગ્યાના દર્શન કરાવું. મળીએ જલ્દી પાછા. હાલો ભેરું ગામડે. હાલો, અમે તો ઉપડા. બાય બાય પપ્પા, બાય બાય કરી દો.
રામે રામ ડાયરાને રામે રામ.
<laughs> વાલકુડાઓ, આ છે મારું ઘર. એ ડોર is closing નહીં. ખોલો ખોલો ખોલો. આ છે ને મારું પાર્કિંગ છે. અહીંયા બહુ જ મસ્ત પવન આવતો હોય. પાછળ બહુ જ બધું મસ્ત સરસ મજાનો વ્યૂ છે. હાલો મારી સાથે. ગાઈસ, આ કયો રસ્તો છે ને આ રસ્તો ક્યાં જાય છે, કોઈને ખબર છે? અગર જો કોઈને ખબર હોય તો મને જલ્દીથી લખી દો. બાકી તો હમણાં જઈને તમને બતાવું જ છું. રાજકોટ વાસીઓ, ખબર પડી ગઈ ને આપણે ક્યાં આવી ગયા? જય હો મા મેલડી. મારી મમ્મીનું છેલ્લું ઠેકાણું. મારા મમ્મીને અમે છેલ્લે અહીંયા લઈ આવ્યા હતા. આય મારી માની ઘણી બધી યાદ આવી જોડાયેલી છે. અહીંયા મેલડી માતાજીના મંદિરે આપણે દર્શન કરવા આવ્યા છીએ, તો તમને બધાને દર્શન કરાવું. આપણે બધા સાથે મળીને દર્શન કરીએ.
હમણાં તમને અંદર જઈ અને જો દર્શન થાય તો કરાવું. કદાચ આરતી તો થઈ ગઈ હશે, મને આઈડિયા નથી બહુ. જય હો મા મેલડી. આવો આપણે સાથે મળીએ, દર્શન કરીએ. રેડી. આ હતા મસાણી મેલડીમાં. કોણે કોણે આ મંદિર જોયું છે? મેં તો ઘણી વખત આવી છું અહીંયા અને મને તો ઘણી વખત માતાજી પાસે કાંઈ મેં માગ્યું હોય ને તો મને તો જાણે મારા માટે તો મસાણી મેલડી જાણે હાજરા હજુર છે. તો એવા સરસ મજાનું મંદિર જોઈ અને તમને લોકોને કેવીક મજા આવી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. મસાણી મેલડીએ હું ઓલમોસ્ટ અહીંયા આવું છું લગભગ મંગળવારે અને રવિવારે. તો જો તમને પણ શ્રદ્ધા હોય તો અહીંયા એકવાર અચૂક પધારશો. મસાણી મેલડી માતાજીના મંદિરે દર્શન કરવા તમે જરૂરથી આવજો. Thank you. આ મંદિરને જોતાની સાથે જ ઘણા બધાને પોતાના સ્વજનોના છેલ્લા દિવસોની યાદ આવી જતી હશે. મને જ મારા મમ્મીની ખૂબ યાદ આવી ગઈ, કારણ કે મારા મમ્મીની જ્યારે ડેથ થઈ ને ત્યારે અમે એને અહીંયા જ લઈ આવ્યા હતા. એટલે આ મંદિર સાથે મારી તો બહુ બધી યાદો જોડાયેલી છે.
સારું, હવે જો નેક્સ્ટ મારી પાછળ ભોળાનાથ દેખાઈ રહ્યા છે. આપણે જઈએ એમની પાસે ને એમની સાથે પણ વાતચીત કરીએ. ભોળાનાથ સાથે આજે તો વાતચીત થઈ જાય, હે ને? એ શિવ એ જ જીવ છે અને શિવ એ જ કલ્યાણ છે. એવા દેવાધિદેવ મહાદેવના આપણે દર્શન કરી લઈએ. અને દેવાધિદેવ મહાદેવ, તમારી પાસે મારે એક સવાલ મૂકવો છે આજે. આ આવડી મોટી કન્ફ્યુઝનવાળી દુનિયા તમે હકાવો છો કઈ રીતે, એ મને કહી જાજો. ભલે સપને આવીને કહી જાઓ, પણ કહી જાજો. દર્શક મિત્રો, મેં તો દર્શન કર્યા, તમે પણ દર્શન કરો. હર હર મહાદેવ.